શ્રાવણમાં આ પાંચ ઉપાયથી ભગવાન શિવને પ્રસન્ન કરો. શ્રાવણ માસમાં ભોલેનાથની કૃપાથી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. શ્રાવણનો મહિનો શિવને પ્રસન્ન કરવા માટે સર્વશ્રેષ્ઠ મહિનો છે. માન્યતા છે કે આ દિવસોમાં ભોલેનાથ પોતાની સાસરીમાં રહે છે. શિવપુરાણ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવે માતા પાર્વતીને પત્ની તરીકે સ્વીકારવાનું વરદાન આપ્યું હતું. એટલા માટે લોકો પોતાની રીતે પૂજા કરીને ભોલેનાથને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. અહીં અમે તમને એવી વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને શિવલિંગ પર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. તે સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ પ્રદાન કરે છે. આ મહિનામાં ભોલેનાથ ભક્તોને ઈચ્છિત વરદાન પણ આપે છે. જ્યોતિષ અનુસાર ગ્રંથોમાં કેટલાક શ્રેષ્ઠ ઉપાયનું વર્ણન કરવામાં આવ્યું છે. ઉપાય કરવાથી મહાદેવ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. જાણો ભોલેનાથને પ્રસન્ન કરવાના કેટલાક ઉપાય વિશે. એક, બીલી પત્ર ચઢાવ. શ્રાવણમાં દરરોજ એકવીસ બીલી પત્ર પર ચંદનથી નમ શિવાય લખીને શિવલિંગ પર ચઢાવ. તેનાથી તમારી બધી જ મનોકામનાઓ પૂરી થઈ શકે છે. જો તમે મંદિરે શિવની પૂજા કરવા ન જઈ શકો તો ઘરે જ ભોલેનાથના ચિત્ર આગળ અથવા તો જો ઘરમાં શિવલિંગ હોય તો તેની પર બીલીપત્ર ચઢાવ. બીજા દિવસે આ બીલીપત્રને કોઈ છોડના મૂળમાં મૂકી દો. બે, શિવજીને કેસરયુક્ત દૂધ અર્પણ કરો. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના ઝઘડા થતા હોય અથવા તો સભ્યોમાં મનભેદની પરેશાની થતી હોય તો શ્રાવણમાં દરરોજ સવારે ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરો તથા ગુગળથી ધૂપ કરો. આમ કરવાથી ઘરનું વાતાવરણ શાંત અને અનુકૂળ બનશે. જો જલ્દી લગ્ન કરવા ઈચ્છો છો તો દરરોજ શિવલિંગ પર કેસરવાળું દૂધ ચઢાવો. તેનાથી લગ્ન યોગ પ્રાપ્ત થઈ શકે છે અને ભગવાન શિવની કૃપા બની રહે છે. ત્રણ, ગાયને લીલો ચારો ખવડાવો. શ્રાવણમાં દરરોજ ઘરની આસપાસ કોઈ ગાય જોવા મળે તો તેને ખાવા માટે પાલક આપી શકો છો. તેનાથી આવક વધશે અને સુખ મળશે. શ્રાવણમાં દરરોજ ગરીબોને ભોજન કરાવો. તમારા ઘરની આસપાસ કોઈ ગરીબ રહેતા હોય તો તેને ભોજન માટેની સામગ્રી આપી શકો છો. તેનાથી તમારા ઘરમાં ક્યારે પણ અન્નની અછત સર્જાશે નહીં તથા પિતૃની કૃપાથી તમને શાંતિ મળશે. ચાર, તલવાળા પાણીથી શિવનો જલાભિષેક કરો.
પાણીમાં કાળા તલ મિક્સ કરીને ઘરે જ શિવલિંગનો અભિષેક કરો અને નમ શિવાય મંત્રનો જાપ કરો. તેનાથી મનને શાંતિ મળશે. નવગ્રહની શાંતિ માટે શિવલિંગનો અભિષેક કરતી વખતે નવગ્રહ શાંતિ મંત્ર વાંચો. તેનાથી તમામ ગ્રહ શાંત થશે અને ભોલેનાથની અપાર કૃપા મળશે. શ્રાવણમાં માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. મનમાં ભગવાન શિવનું ધ્યાન કરતા રહો. તેનાથી ધન લાભના યોગ બને છે. પાંચ. સંતાન પ્રાપ્તિ માટે હળદરના મિશ્રણવાળું દૂધ ચઢાવો. શ્રાવણમાં સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતી ઘરમાં શિવલિંગની સ્થાપના કરીને હળદરના મિશ્રણવાળા દૂધથી તેનો અભિષેક કરો. ભોલેનાથની ઈચ્છાથી દંપતીને સંતાન સુખનો આશીર્વાદ પ્રાપ્ત થશે. જે કન્યાઓ લગ્નને યોગ્ય છે તેમણે માં ગૌરીને શૃંગાર ચઢાવવો જોઈએ. આ સાથે જ તેમની પાસે ઈચ્છિત વર માટેના આશીર્વાદ પ્રાપ્ત કરો. છ. શિવલિંગ પર અક્ષત અર્પણ કરો. શાસ્ત્રો અનુસાર શિવલિંગ પર ચોખા અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અક્ષત અર્પણ કરવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય. પરંતુ ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. સાત. કાળા તલ અર્પણ કરો. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવું લાભકારી માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે કાળા તલ ચઢાવવાથી પિતૃદોષ શાંત થાય છે. તેમજ કાળા તલ અર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. સાથે જ શિવલિંગ પર કાળા તલ ચઢાવવાથી શનિ દોષથી રાહત મળે છે. આઠ. શમીના પાન ચઢાવો. ભોલેનાથની પૂજા કરતી વખતે શમીના પાન પણ ચઢાવવા જોઈએ, કારણ કે શમીના વૃક્ષને શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શનિદેવ ભગવાન શિવને પોતાના ગુરુ માને છે. તેથી જો તમે શિવલિંગ પર શમીના પાન ચઢાવો તો તમને ભગવાન શિવની સાથે શનિદેવની કૃપા પણ પ્રાપ્ત થશે. નવ. શિવલિંગ પર ઘઉં અર્પણ કરો. શિવલિંગ પર ઘઉં અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘઉં અર્પણ કરવાથી વૈવાહિક સુખ મળે છે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે તેઓ પણ શિવલિંગને ઘઉં અર્પણ કરી શકે છે, જેના કારણે સંતાન થવાની સંભાવના રહે છે.